મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરા ભાજપમાં જૂથવાદને લઈને વડોદરા લોકસભા બેઠકના ઉમેદવાર રંજનબેન ભટ્ટે પોતાની ઉમેદવારી પાછી ખેંચી છે. તેમણે સોશિયલ મીડિયામાં જાહેરાત કરી છે કે તેમના સોશિયલ મીડિયા એક્સ અને ફેસબુક પર જણાવ્યું છે કે હું રંજનબેન ધનંજય ભટ્ટ મારા અંગત કારણોસર લોકસભા બે હજારની ચોવીસની ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવું છું. રંજનબેને ઉમેદવારી પાછી ખેંચી તેની પાછળ જ્યોતિબેન પંડ્યા અને કેતન ઇનામદારનું પ્રેશર કામ કરી ગયાનું પણ કહેવાય છે. જ્યારે સાબરકાંઠા બેઠક પર ભાજપના ઉમેદવાર ભીખાજી ઠાકોરે પણ ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી છે. ત્રણ દિવસ પહેલા જ શહેરના હરણી રોડ સંગમ ચાર રસ્તા પાસે આવેલી વિવિધ સોસાયટીઓમાં વડોદરા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર રંજનબેન ભટ્ટ વિરુદ્ધ બેનરો લાગ્યા હતા. જોકે પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં બેનરો લગાવનારા કોંગ્રેસના કાર્યકરો હરીશ ઉર્ફે હરિઓડ, ધ્રુવિત વસાવા સહિત ત્રણની ચૂંટણી આચાર સંહિતાના ભંગ હેઠળ કાર્યવાહી કરી હતી અને તેમની પૂછપરછ કરી હતી. જોકે વડોદરાની સીટ પર રંજનબેન ભટ્ટ શરૂઆતમાંથી જ વિવાદ પર ઉતરી ગયા હતા. તેઓ પર વિવાદ ચર્ચિત બન્યો હતો અને ત્યારે મધુ શ્રીવાસ્તવે પણ એવી જાહેરાત કરી હતી કે જ્યાં સુધી રંજનબેન ભટ્ટ હારે નહીં ત્યાં સુધી હું મથીશ. એટલે કે જ્યોતિબેન પંડ્યા, કેતન ઈમાનદાર અને મધુ શ્રીવાસ્તવ આ ત્રણેય ઠાની લીધું હતું કે રંજનબેન ભટ્ટને વડોદરાની સીટ પર હરાવવાના જ છે. હાલ સાબરકાંઠામાંથી પણ સમાચાર આવી રહ્યા છે કે સાબરકાંઠાના ઉમેદવાર ઉમેદવારી પોતે પાછી ખેંચી રહ્યા છે. નમસ્કાર.